બોટાદની એમ.ડી. શાહ હાઈસ્કૂલમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ એપીએમસીના ચેરમેન મનહર માતરિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભાન્વિત કરાયા હતા. આ કાર્યક્રમમાં હાજર લોકોએ વિવિધ સરકારી યોજનાઓની માહિતીને સમાવતી અને માર્ગદર્શન આપતી પીએમ મોદીની ડોક્યુમેન્ટરીની ફિલ્મ નિહાળી હતી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર છેલ્લા 27 વર્ષથી ગુજરાતની અંદર કામ કરી રહી છે, ત્યારે જે પ્રમાણે કામ થઈ રહ્યા છે એની સ્વ નરેન્દ્રભાઈના મુખે વાત થઈ. સાથોસાથ જે પ્રમાણે લોકોને ઉપયોગી કામ કરવા માટે આ રથની સાથે બધા જ વિભાગના કર્મચારીઓ આ સાથે રહી અને જે કામો કરી રહ્યા છે એની માહિતી આપવામાં આવી અને લોકોને વધારે વધારે આ સરકારની યોજનાનો લાભ મળે એ આનો હેતુ હતો.
અમારી પાસે આયુષ્યમાન કાર્ડ હતું નહીં અને મારા સાસુ અચાનક જ પડી જવાથી એમને પગમાં વાગેલું અને હોસ્પિટલે જતાં ખબર પડી કે એમનું ઓપરેશન કરવું પડશે, તો તત્કાલે અમે ત્યાં ને ત્યાં આયુષ્યમાન કાર્ડ કાઢી આપેલું અને ત્યારે તાત્કાલિક બાનું ઓપરેશન થઈ ગયેલું અને 2-3 દિવસ ત્યાં હોસ્પિટલમાં રહેવાનું પણ થયું. એના ચાર્જ પેટે કોઈ પણ અમારી પાસેથી પૈસા લેવામાં આવ્યા નથી અને સારવાર પણ સરસ રીતે આપેલ છે. રિટર્નમાં ભાડા પેટે 300 રૂપિયા પણ સરકારશ્રીના મળેલ છે. આ યોજના ખૂબ જ સરસ છે અને એનો અમને સરસ રીતે લાભ મળેલ છે.